હાય મિત્રો, કેમ છો? મજામાં? ઓકે, આપ બધા મજામાં જ હશો. જય માતાજી, જય દ્વારકાધીશ. માતાજી તમને હકિયા રાખે. બધાય દાયરાને રામ રામ ને સીતારામ. સ્વસ્થ રહો, મસ્ત રહો, ખુશ રહો. મારા બ્લોગ ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. થોડો થોડો સપોર્ટ કરો. તો મિત્રો, આપણે આજે જવાનું છે ભેખડી ગામે. છોકરાનું કામ છે બધું. બાકી આપણે એ નહોતા, લગ્નગાળામાં હતા એટલે આજે જવાનું નથી. તો આજે આપણે ટાઈમ મળ્યો તો જઈ આવીએ. વરસાદની પણ આગાહી તો છે અને પલ્લો છે તો જવું તો પડશે. પણ એવું ધીરે ધીરે નીકળીએ આપણે. તૈયાર કરીને કપડાં બદલાવી લીધા હે, પહેરી લીધું. જો આપણે નીકળવાનું છે. આપણે તો પલ્લો રહ્યો, એ પણ મોડું થઈ ગયું. જવું તો ગયું. હવે બાજુ નીકળ્યા, ઓછામાં ઓછો 2 કલાકનો રસ્તો છે. મિત્રો, જો આપણે ઘેડ પંથકમાં નીકળી ગયા હે. આ જો હવે પુલિયા બની ગયા, રસ્તા સારા એટલે વાંધો નથી. રસ્તો તો થોડોક ખરાબ આવે, આ તો વાંધો નથી, આ તો રૂપારો રસ્તો હે. ને આપણે કુતિયાણાથી પહવારી પર થઈને જઈએ હે. આ બધો ઘેડ પંથકનો રસ્તો છે. આ બાજુ બધું વાવેતર, કોઈ ચણા ને જીરા ને એવું બધું વાતાવરણ વાવેતર હે. વાતાવરણમાં તો આજ પલટો છે. આજે આ બાજુ શું હે, પાસત્રી મહિનો હોય એટલે જા અમુકના ઘઉં પાકે ગા, અમુક કોઈક જ કાઢ્યા હતા આજે આ સાઈડ કોઈ ને બાકીના તો આજે જો હાવ લીલા સમ જેવા આવી ગયા. આ બધા કાસા છે, અમુક અમુક પાકે ગયા ને અમુક તો હાવ લીલા હે. આ બાજુનું વેધર આવું હે. આ બધા ઘઉં હે.
મિત્રો, સાર જ સાર છે, જ્યાં નજર પડે ત્યાં ઓખા. જો સારના ઓખા ખેડ પંથકમાં એક મોહમ થાય, રામ મોહમ કીએ ઈ, કારણ કે ખેતરું મોડા વરાપે, પાણી ભર્યા હોય, સેલ આવે એટલે વાવ્યું હોય, પણ બિચારાને ઓછો મેં હોય તો થાય, નકર વાવ્યું હોય વ્યુ જાય બધું, સેલમાં હળાઈ જાય. તો જ્યાં બધી સાર છે, પાછા તારા વાવણા હોય એટલે દાણો ને સાર બેય થાય, મતલબ કે જવાર થાય. વીખે કેટલી થતી હોય તો કંઈ ખબર નથી, ખાંડી બે ખાંડી થતી હોય કે ખાંડી થતી હોય. ખાંડી મતલબ 20 મણ કે 40 મણ તો લગભગ ન થાય. પણ વાદળા જો કેવા થયા. હા, આ બધા વાદળા થઈ ગયા, બેની આગાહી હતી. બાકી જો આ સાર હે ખેતરોમાં પડી બિસારાની ને એક વાર મેં ડોરા કાઢે, અગાહી ઉપર અગાહી આવે, આમાં ખેડૂ કરે કામ બિસારા. હરાહી પણ ઘણી હોય, ખટારા ને ટ્રેક્ટરો ને ઘણા બધા વેચ નાખીને ઘણા બધાને આજે વેચવાની છે ને અમુક લોકોને ઢોર વધારે હોય તો એ ખવડાવવા રાખે, કારણ કે આ બાજુ ઢોરનો વ્યવસાય બહુ હોય. ખેતરમાં તો કંઈ કામ હોય નહીં, એકાથી મોહમ થાય તો ત્યાં પાસતરા સણા હે ને આ સાર છે, સારના જો ઓખા પડ્યા. હા,
રામો 100 રૂપિયા.
એટલે રાખે ઢોરમાં એને વાંધો ન આવે. બાકી મોહમ તો વરસાદ પ્રમાણે થાય, વાવવું પડે બે બે ત્રણ ત્રણ વાર ખેડ વિસ્તારમાં, કારણ કે સેલ આવે તો બિચારાને વહી જાય. થોડો ઓછો મેં હોય તો મોહેમ પાકી જાય તો એક પણ થાય ને પાણી હોય તો પાછી બીજી પણ થાય. એ તો વાંધો નતો આવતો, કેનાલોના પાણી આવે તે બે મોહિમો કદાચ થઈ જાય. વહેલું ખેતર ખાલી થઈ ગયું હોય ને વહેલું વરાપ્યું હોય તો ચોમાસામાં વવાઈ ગયું હોય વહેલું, એટલે પાછી બીજી મોહિમ લે હગે, કારણ કે પાણી ઉપરથી છોડે તો બીજી મોહિમ તો આવે. બધાયની તો પાણીની સગવડ ન હોય, વાડિયું ન હોય, હોય ત્યાં પાણી ઘણું હોય, ન હોય ત્યાં બહાર જ ખેતર હોય તો ત્યાં કંઈ પણ ન હોય. જ્યાં બધા ખેતરો ખેતર ઓખા કરે મૂક્યા ને કોઈ વરે સારી ટ્રેક્ટરો ને રિક્ષાઓ ને હારે ને એવું બધું કામકાજ આ બાજુ ચાલુ હે. બાકી તો માણસો ફ્રી થઈ ગયા ઘણખર, આગતરી પાછતરો હોય મોહિમ એ વરે હોય. બાકી તો સાર જવો કેવી મસ્તીની હે પૂરાય. તો મિત્રો, અહીંયા જો માતાજીનું મંદિર મસ્તીનું દેખાય છે, અસલ રૂપાનું. કાં માતાજી હોય તો કંઈ ખબર નથી, રોડથી થોડોક સેટું થાય, રોડ ઉપરથી દેખાય જાય માતાજી.
વરાપે અહીં વાવે. ને આ જો સણાના પાથરા પડ્યા. સણા સારા થયા ભાઈને, પાથરા ઘાટા હે. ખેતર પણ ઘણું લાગે. ને હજે તો એ બધા સણા જ આવે, સણાના પાથરા પડ્યા. વરસાદ શું કીએ હવે રહી જાય લગભગ તો માતાજીની દયા અહીંથી નહીં આવે. આવો ઢોર ત્યાંથી આવે એવો, પણ 100% નહીં આવે. ને આ પાસતરા સણા બધા પાસતરા. આટલો લીલાડો. હા, બાકી જે એક ગામડું આવે ગો ઘેડ પંથકનું. ભાડું લેવાનું ન હોય બાપા.
અરે એ વાત હાચી, આપણે જોયું રહ્યું.
આગાહી છે એ પ્રમાણે આવી છે તો ખરી. વરસાદના વાદળા થઈ ગયા. જ્યાં લોકોને આપણે લેતા આવ્યા, મૈયારીથી લીધા, બેહાડ્યા હતા આપણે. એને જવાનું હતું પડી, એટલે ફૂલિયા ઉતારી દીધા. તો એ કેટલા લોકો બિચારા રાજી થયા. હા, કારણ કે લેતું જ જવાય. અમે જઈએ તો પણ લેતા જઈએ, આવીએ તો પણ લેતા આવીએ. ઘેડ પંથકમાં વાહન મળે નહીં. બસોનો ટાઈમ હોય તો ટાઈમથી ટાઈમ બસ મળે. આખા દીમાં 1થી 2 વાર બસ આવે, એમાં 5-10 મિનિટ મોડું થઈ જાય આપણે નીકળવામાં, તો પછી પૂરું, કંઈ વાહન મળે નહીં. બાકી જો આ સાર કેવી સરસ છે, ખેતરો ખેતર સાર જ પડી. તો એવું ન હોય મિત્રો કે આપણે કોઈ વાહનની જરૂર ન પડે. માણસની કે કોઈ પણ વસ્તુની આપણી જરૂર બધાયની પડે, વાહનની પણ પડે, માણસની પણ પડે જરૂર. તો હંમેશા વિચાર એવો જ રાખવો કે કોઈને આપણી મદદરૂપ થઈ શકીએ. કારણ કે હું ખુદ મને અનુભવ હે, ક્યારેક આપણી આડાઅવળા ગયા હોય ને મોડું થઈ ગયું હોય ને વાહન ન મળે તો આપણે એમ થાય કે ક્યારે વાહન મળે ને ક્યારે આપણે ઘરે પહોંચશું. તો મિત્રો આપણે આમ પણ જાતા હોય એવું. તો ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છે આપણા ઘરે પાછા. ફાઇનલી આપણે મેખડીથી ઘેડ પંથકની સફર કરી આવ્યા. જો કંઈ દેખાતું નથી, 2 દિવસથી આવું વાદળછાયું થઈ જાય. આગાહી છે એટલે પવન ફૂલ. હા, ને વળી તો નહીં, અમારા માતાજીની દયા છે એટલે બસે જઈએ ફેરે ફેરે આગાહીઓ આવે, પણ અહીંથી સાટા બીજે વયા જાય. લીરબાઈ માની કૃપાથી મણી એવું લાગતું નથી કે આવી હે, પણ ઢોર જોરદાર થઈ ગયો. મિત્રો વાતાવરણમાં પલટો, પવન હે ફૂલ, મીડિયમ હે અટાણે તા, એટલે ને પેલા બહુ તો થોડોક ઓછો પડ્યો ને પાછો વધે, જ્યારે ધોરી આવે ને તો ફૂલ વધે. જો શેરી બાજુ અંધાર થઈ ગઈ, ફૂલ વરસે એવો વરસાદ.
આગાહી પછી વરસાદની, ખેડૂતની ઉપાધિના પાર હે, કારણ કે મોસમ બધું પડ્યું જો આમ કાંઈ વાદળા છે થઈ ગયા શેરી બાજુ, એવો ફૂલ ડોર થયો ને એમ થાય કે આગળ વરસાદ આવ્યા. પાછું વાવાઝોડાને આગાહી છે ને, પવન સાથે વરસાદ છે, એટલે કારણ હે કે માણસને મુસીબતમાં મુકાઈ ગયા બધાય. મોસમ બધું ખેતરમાં પડ્યું, અડધા કે હાસવ્યું ને અડધા ને એને પાથરા પડ્યા. જો ઉપાધિના પાર હે, એ તો ભગવાનની ધાર્યું હે એ થાય. જો વાદળછાયો હે, ફૂલ વાદળા થઈ ગયા, સાટા પડ્યા ને તેટલી વાર હે શેરી બાજુ. ને પાછું આ રાતું રાતું ક્યાંક ક્યાંક દેખાય વાદળા, એ આ રાતા વાદળા દેખાય ને એ ખરાબ, એ ન હોય ત્યાંથી વરસાદ લઈ આવે.
આપણી માતાજીની દયાથી આવવાનો છે નહીં વરસાદ. હવે તો થોડા ઘણા સાટા પડે, બાકી મોટું નુકસાન આપણી કંઈ થાય નહીં. તો ખોટી ઉપાધિ કરતા નહીં. ઉપાધિ થાય ખેડૂતની, કારણ કે મોહેમ પડી હોય એટલે, પણ ઉપાધિ કરી કંઈ કામ આવવાની છે નહીં આપણે. વાદળા તો જો કે જોર શોર થઈ ગયા ચારી બાજુ, પણ એમાં કંઈ મૂંઝાવા પૂરતું આપણી હે નહીં, કંઈ મૂંઝાવાય નહીં, જે ધાર્યું એ જ થાય.
કારણ કે જો આ પાડોશીના ઘઉં હે એટલા બધા અને તૈયાર થઈ ગયા હે, વાઢા વાકે જાય. હવે આ વરસાદ આવે તો નુકસાનીના પાર થાય, જોરદાર નુકસાની થાય ખેડૂતને. આવા તો ઘણા બધા ખેડૂતને બધાને ઘઉં કોઈના કાસા હે, કોઈના પાકે ગયા, ધાણા જીરા બધું બધા લોકોને પડ્યું હે. જો કેટલા ઘઉં હે. વાવાઝોડાનો વરસાદ આવે તો પતાવી દે બધું.